Good morning friends. તો આજે અમે લોકો સવાર સવારમાં રેડી થઈ ગયા છીએ. અત્યારે વાગે છે સવારના 8 અને હું, આયુ અને કાર્તિક રેડી થઈ ગયા છીએ. મેં બધું કામ પણ પતાવી દીધું છે. હવે અમે લોકો જઈએ છીએ મડગાંવ. અહીંયા આયુ પણ રેડી થઈ ગયો છે, કાર્તિક પણ રેડી થઈ ગયા છે અને અમે લોકો જઈએ છીએ મડગાંવ રેલવે સ્ટેશન. કેમ જઈએ છીએ કાર્તિક આપણે મડગાંવ રેલવે સ્ટેશન?
અમે અમારા બહુ સ્પેશિયલ ગેસ્ટને પિકઅપ કરવા જઈ રહ્યા છીએ.
એવું છે. તો અમે લોકો હવે અત્યારે તમને નહીં જણાવીએ, તમને આગળ vlogમાં ખબર પડશે કે અમે કોને લેવા જઈએ છીએ. તો હવે અમે ઘરેથી નીકળીએ છીએ. અત્યારે વાગ્યા છે સવારના 8:15 થયા છે. તો અત્યારે હવે નીકળીશું અમે લોકો. ચલો.
ચલો, બોલ, let's go. બોલ બોલ, let's go. જો અહીંયા સવારે કેટલી ઓસ પડે છે, આખી ગાડી પર ફોગ જામી જાય છે. આયુ, અહીંયા તારો હાથ મૂકશો બેટા? આયુના થંબપ્રિન્ટ બી પડી જાય છે.
तो चलिए शुरू करते हैं।
ये हसी वादियाँ, ये खुला आसमां, आ गए हम कहाँ है मेरे दिलरुबा।
તો Kawai Amin coklat lagi
અહીંયા આયુ એવું કહેવા માંગે છે કે અમે તમારા માટે સરપ્રાઈઝ રાખી છે કે અમે કોને લેવા જઈએ છીએ રેલવે સ્ટેશન. હે ને આયુ, એવું કહે છે ને તું?
હા.
એક્સાઇટેડ છે?
હા.
કેટલો એક્સાઇટેડ છે?
બહુ બધે છે.
બહુ બધો એક્સાઇટેડ છે.
હા.
આપણે હવે પહોંચવા જાય છે રેલવે સ્ટેશન.
હા.
હમણાં મળીશું આપણે. વાવ, અમે લોકો પહોંચી ગયા છીએ અને અમે પ્લેટફોર્મ ટિકિટ ઘરેથી જ કરાવી લીધી હતી ઓનલાઈન. તો હવે ડાયરેક્ટ જ અમે લોકો પ્લેટફોર્મ ઉપર જ પહોંચીશું લેવા માટે.
A few moments later.
Train છે એ લોકોની, આમાંથી એ લોકો ઉતરી ગયા છે. એ લોકો આવી ગયા છે. આયુ, કોણ આવ્યું? કોણ આવ્યું? નાનો નાની, દોડો દોડો દોડો. એ જો આવી ગયા નાનો નાની. આયુના નાનો નાની આવી ગયા છે.
નાનું નાનું.
આયુ, કોણ આવ્યું?
નાનુ નાની.
નાના નાની આવી ગયા જો. કોણ આવ્યું? આવ્યું?
નાનુ નાની.
ટ્રેન ઉપડી. હવે અમે લોકો જઈએ છીએ ઘરે લઈને મારા મમ્મી પપ્પાને. આયુ ને હું ને કાર્તિક તો આખી રાત સૂતા જ નથી, અમે વેઇટ કરતા હતા. આયુ તો સવારે 4 વાગ્યાનો ઉઠી ગયો હતો. અહીંયા જો આયુ નાનો નાનીનો હાથ પકડીને જાય છે એવો. ફાઇનલી અમે લોકો ગાડી સુધી પહોંચી ગયા છીએ. એ મમ્મી જો કેટલી નાની લાગે છે, ફર્સ્ટ ટાઈમ એણે આવા કપડાં પહેર્યા છે.
નાની આવી ગયા.
કોણ આવ્યું? આવ્યું?
નાનુ નાની.
આયુ, આયુ, તું હેપી થઈ ગયો?
હા.
હે?
1 hour later.
અમે ઘરે પહોંચી ગયા હવે. આયુ, આપણે ઘરે આવી ગયા? ઘરે આવી ગયા? હે? આયુ અહીંયા એનો ટોય કઢાવે છે. એને નાનો નાની ટોય લઈને આવ્યા છે. શું લઈને આવ્યા છે આયુ તાર માટે? રિક્ષા? ક્યાં છે રિક્ષા આયુ? વાવ.